સાવરકુંડલા શહેરમાં ગત દિવસથી ધાર્મિક દબાણોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. શહેરના તંત્ર દ્વારા 36 જેટલા ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે. સાવરકુંડલા શહેરમાં ગત દિવસથી ધાર્મિક દબાણોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. શહેરના તંત્ર દ્વારા 36 ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે, જેમાં દેવી દેવતાઓના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થાપનોનો સમાવેશ થાય છે. આ નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરો ન તોડવા માંગ કરી હતી. આવેદનપત્રમાં સંતો, મહંતો અને હજારો હિન્દુ સમાજના લોકોની હાજરીમાં આવેદનપત્ર આપ્યું. હાલમાં આ મામલો ખૂબ જ ગરમાતો બન્યો છે.
આ ગત તારીખ 17ના રોજ સાવરકુંડલાના વિવિધ 34 હિન્દુ મંદિરોના જે પૌરાણિક મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેના વિરોધની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર એક ભારે રોષ હતો. આ રોષના પગલે આજ રોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી 24 કલાકની અંદર જે નોટિસો પ્રસિદ્ધ થઈ છે એ જ મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે, અન્યથા 24 કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે. એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ અમારા 150-150 વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપી હતી, ગેરવ્યાજબી છે. અમારા સંતોમાં પણ ખૂબ રોષ છે, સમસ્ત હિન્દુ સમાજ ખૂબ રોષમાં છે. આની લાગણી અને માગણી સમજી અને છેલ્લી તક આપીએ, 24 કલાકમાં પાછું લઈ લેજો.
હિન્દુ સમાજ આજ એક થઈ અને મામલતદાર શ્રીને સંતો મહંતોની હાજરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલ છે કે સાવરકુંડલાના પૌરાણિક હિન્દુ મંદિરો, જેમાં હિન્દુઓની આસ્થા જોડાયેલી છે, જેમાં હિન્દુઓના દેવી દેવતાઓનો વાસ છે, એવા એક પણ મંદિરની કાંકરી જો પણ હલી તો સાવરકુંડલાના સમગ્ર હિન્દુઓ આવતીકાલે આનાથી પણ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે.
Sanjay Vala, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.